લોભી માણસની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક શહેરમાં એક લોભી માણસ રહેતો હતો. પુષ્કળ સંપત્તિ હોવા છતાં તેને હંમેશા વધુ પૈસા મેળવવાની ઈચ્છા હતી. એકવાર એક ચમત્કારિક સંત શહેરમાં આવ્યા. જ્યારે લોભી માણસને તેના ચમત્કારોની જાણ થઈ, ત્યારે તે તેની પાસે દોડી ગયો અને તેને તેના ઘરે બોલાવ્યો અને તેની સારી સંભાળ લીધી. સેવાથી પ્રસન્ન થઈને સંતે તેને શહેર છોડતા પહેલા ચાર દીવા આપ્યા. ચારેય દીવા આપ્યા પછી સંતે તેને કહ્યું, પુત્ર, જ્યારે પણ પૈસાની જરૂર હોય ત્યારે પહેલો દીવો પ્રગટાવો અને પૂર્વ દિશામાં ચાલો. જ્યાંથી દીવો ઓલવાઈ જાય તે જગ્યાએ જમીન ખોદવી, ત્યાં તમને પૈસા મળશે. તે પછી જો તમને ફરીથી પૈસાની જરૂર હોય તો બીજો દીવો પ્રગટાવો. જ્યાં સુધી તે બુઝાઈ ન જાય ત્યાં સુધી તેની સાથે પશ્ચિમ તરફ આગળ વધતા રહો. તે જગ્યાએથી તમને જમીનમાં દટાયેલી અપાર સંપત્તિ મળશે. જો તમારી ધનની જરૂરિયાત પૂરી ન થાય તો પણ ત્રીજો દીવો પ્રગટાવો અને દક્ષિણ દિશામાં જાઓ. જ્યાં દીવો ઓલવાઈ જાય ત્યાં જમીન ખોદીને ત્યાં પૈસા મેળવો. અંતે તમારી પાસે દીવો અને દિશા હશે, પણ તમારે ન તો તે દીવો પ્રગટાવવાનો છે કે ન તો તે દિશામાં જવાનો છે. આટલું કહીને સંતે લોભીનું ઘર અને તે શહેર છોડી દીધું. સંતના જતાની સાથે જ લોભી માણસે પહેલો દીવો પ્રગટાવ્યો અને પૈસાની શોધમાં પૂર્વ તરફ પ્રયાણ કર્યું. એક જંગલમાં એક દીવો ગયો. ત્યાં ખોદતી વખતે તેને એક કલગી મળી. તે કલશ સોનાના દાગીનાથી ભરેલો હતો. લોભી વ્યક્તિએ વિચાર્યું કે પહેલા તેને અન્ય વિસ્તારોમાંથી પૈસા મળશે અને પછી તે અહીંથી પૈસા લેશે. ઝાડીઓમાં કલશ છુપાવીને તેણે બીજો દીવો પ્રગટાવ્યો અને પશ્ચિમ તરફ આગળ વધ્યો. એક નિર્જન જગ્યાએ બીજો દીવો નીકળી ગયો. લોભી વ્યક્તિએ ત્યાં જમીન ખોદી નાખી. તેને ત્યાં એક છાતી મળી, જે સોનાના સિક્કાઓથી ભરેલી હતી. લોભી માણસ એ જ ખાડામાં બોક્સને પાછળથી લઈ જવા માટે છોડી ગયો. હવે તેણે ત્રીજો દીવો પ્રગટાવ્યો અને દક્ષિણ તરફ આગળ વધ્યો. એ દીવો ઝાડ નીચે ઓલવાઈ ગયો. ત્યાં જમીનની નીચે એક લોભી માણસને હીરા અને મોતીથી ભરેલો વાસણ મળ્યો. આટલા પૈસા મળ્યા પછી લોભી માણસ ઘણો ખુશ થયો, પણ તેનો લોભ વધુ વધી ગયો. છેલ્લો દીવો પ્રગટાવ્યા પછી તે ઉત્તર તરફ જવાનો વિચાર કરવા લાગ્યો, જેના માટે સંતે તેને મનાઈ કરી હતી. પરંતુ લોભથી અંધ બનેલા માણસે વિચાર્યું કે આ સ્થાનો કરતાં તે જગ્યાએ વધુ સંપત્તિ છુપાયેલી હોવી જોઈએ, જે સંત પોતે રાખવા માંગતા હશે. મારે તરત જ ત્યાં જવું જોઈએ અને તે પહેલાં તે પૈસાનો કબજો લઈ લેવો જોઈએ. તે પછી હું મારું આખું જીવન લક્ઝરીમાં વિતાવીશ. તેણે છેલ્લો દીવો પ્રગટાવ્યો અને ઉત્તર દિશામાં આગળ વધવા લાગ્યો. ચાલતા ચાલતા તે એક મહેલની સામે પહોંચ્યા. અમે ત્યાં પહોંચ્યા કે તરત જ દીવો ઓલવાઈ ગયો. દીવો ઓલવાઈ ગયા પછી લાલચુ માણસ મહેલનો દરવાજો ખોલીને અંદર પ્રવેશ્યો અને મહેલના ઓરડાઓમાં પૈસા શોધવા લાગ્યો. એક રૂમમાં તેને હીરા અને ઝવેરાતનો ભંડાર મળ્યો, જેનાથી તેની આંખો ચમકી ગઈ.
તેને બીજા રૂમમાં સોનાનો ભંડાર મળ્યો. અપાર સંપત્તિ જોઈને તેનો લોભ વધવા લાગ્યો. થોડે આગળ ગયા પછી તેને મિલ ચાલવાનો અવાજ સંભળાયો. તે એક રૂમમાંથી આવી રહી હતી. આશ્ચર્યચકિત થઈને તેણે રૂમનો દરવાજો ખોલ્યો. ત્યાં તેણે એક વૃદ્ધ માણસને ચક્કી પર પીસતો જોયો. લોભી માણસે તેને પૂછ્યું, તમે અહીં બાબા કેવી રીતે પહોંચ્યા? શું તમે થોડા સમય માટે મિલ ચલાવશો? મને શ્વાસ લેવા દો, તો પછી હું તમને આખી વાર્તા કહું કે હું અહીં કેવી રીતે પહોંચ્યો અને મને અહીં શું મળ્યું. વૃદ્ધે કહ્યું. લોભી માણસે વિચાર્યું કે આ મહેલમાં પૈસા ક્યાં છુપાયેલા છે તેની માહિતી તે વૃદ્ધ પાસેથી મેળવી લેશે અને તેની વાત પર ધ્યાન આપીને મિલ ચલાવવા લાગ્યો. અહીં વૃદ્ધ માણસ ઊભો થયો અને જોરથી હસવા લાગ્યો. તેને હસતો જોઈને લોભી માણસે પૂછ્યું, આવું કેમ હસો છો? એમ કહીને તેણે મિલ બંધ કરવાનું શરૂ કર્યું. અરે અરે, મિલ બંધ ન કરો. હવેથી આ મહેલ તમારો છે. હવે આના પર અને આ મિલ પર પણ તમારો અધિકાર છે. હવે તમારે આ મિલને આખો વખત ચલાવવી પડશે, કારણ કે મિલ બંધ થતાં જ આ મહેલ તૂટી જશે અને તમે તેમાં દટાઈ જશો અને મૃત્યુ પામશો. ઊંડો શ્વાસ લઈને વૃદ્ધે આગળ કહ્યું, સંતની વાત ન સાંભળી હું પણ લોભથી છેલ્લો દીવો પ્રગટાવીને આ મહેલમાં પહોંચ્યો. ત્યારથી હું અહીં મિલ ચલાવું છું. મારી આખી યુવાની એક મિલ ચલાવવામાં વીતી ગઈ હતી. આટલું કહીને વૃદ્ધ ત્યાંથી જવા લાગ્યો. જતી વખતે મને કહો કે તું આ મિલમાંથી કેવી રીતે છુટકારો મેળવશે? લાલચુ માણસે પાછળથી બૂમ પાડી, જ્યાં સુધી મારા અને તમારા જેવા કોઈ લોભથી આંધળા થઈને અહીં નહીં આવે, ત્યાં સુધી તમને આ ચક્કીમાંથી મુક્તિ મળશે નહીં. આટલું કહીને વૃદ્ધ ચાલ્યો ગયો. લોભી માણસ ચક્કી પર પીસતો રહ્યો અને પોતાને કોસતો રહ્યો. બોધ: લોભ એ ખરાબ દુષ્ટ છે, માટે ક્યારેય લોભી ન બનો. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.